હેલો એવરીવન, સ્વાગત છે આપ સૌનું મારી યુટ્યુબ ચેનલમાં. આજના લેક્ચરમાં આપણે ચર્ચા કરીશું Basic Electricity. તમને ખ્યાલ છે, jr. નિરીક્ષકમાં પંદર માર્ક્સનું ઇલેક્ટ્રિકલ છે અને પંદર માર્ક્સનું ઇલેક્ટ્રોનિક્સ છે, એટલે કે ટોટલ ત્રીસ માર્ક્સનું ઇલેક્ટ્રિકલ અને ઇલેક્ટ્રોનિક્સ હશે. ઇલેક્ટ્રિકલમાં તમને ખ્યાલ જ હશે કે પંદર માર્ક્સનું એમાં basic electricity, basic electrical engineering એ પણ આપેલું છે, એટલે આપણે એની પણ આજે ચર્ચા કરવાના છે. So let's see without wasting much time. ચલો, તમને હવે ખ્યાલ જ હશે, બેઝિક ઇલેક્ટ્રિસિટીમાં બે પ્રકારની ઇલેક્ટ્રિસિટી હોય છે. એક હશે સ્ટેટિક ઇલેક્ટ્રિસિટી, બીજી હશે ડાયનામિક. સ્ટેટિકમાં તમને ખ્યાલ હશે કે એમાં આપણે ચાર્જની વાત કરીએ, ચાર્જમાં હશે પોઝિટિવ ચાર્જ અને બીજું હશે નેગેટિવ ચાર્જ હશે. ક્લિયર છે? ડાયનામિક ઇલેક્ટ્રિસિટીની વાત કરીએ તો એને કરંટ ઇલેક્ટ્રિસિટી પણ કહીશું. ઓકે, કરંટ ઇલેક્ટ્રિસિટી પણ આપણે એને કહીશું. અને એના બે પ્રકાર છે, એક હશે એસી અને બીજું હશે ડીસી. બે પ્રકારના કરંટ હશે, એસી અને ડીસી. ક્લિયર છે? તો અહીંયા તમે જુઓ કે સ્ટેટિક જે ઇલેક્ટ્રિસિટી હશે એમાં ઇલેક્ટ્રોન જે હશે રેસ્ટ કન્ડિશનમાં હશે, પરંતુ આપણે ડાયનામિક ઇલેક્ટ્રિસિટીની વાત કરીએ તો ઇલેક્ટ્રોન જે હશે મોશન કન્ડિશનમાં હશે. એક્ઝામમાં પૂછાય કે સ્ટેટિક ઇલેક્ટ્રિસિટી ચાર ઓપ્શન આપેલા હોય કે રેસ્ટ કન્ડિશનમાં હશે કે મોશન કન્ડિશનમાં હશે. ક્લિયર છે? આ પ્રકારના પણ ક્વેશ્ચન પૂછાઈ શકે. હવે તમને ખ્યાલ જ હશે કે એટોમ એટોમ હશે એમાં ન્યુક્લિયસ હશે, ન્યુક્લિયસમાં પ્રોટોન અને ન્યુટ્રોન હશે. ક્લિયર છે? અને એની આજુબાજુ જે હશે ઇલેક્ટ્રોન હશે, એ શું કરશે? પરિક્રમણ કરશે. ઓકે, હવે એક્ઝામમાં જે ક્વેશ્ચન પૂછાય છે આપણે એની વાત કરીએ. એક્ઝામમાં કયા પ્રકારના ક્વેશ્ચન પૂછાય છે? તો એક્ઝામમાં ક્વેશ્ચન ડાયમેન્શન પર વધારે પૂછાય છે. ડાયમેન્શન પર ક્વેશ્ચન એક્ઝામ એક્ઝામમાં ક્વેશ્ચન બહુ જ પૂછાય છે. ક્વેશ્ચન જેમ કે રેઝિસ્ટન્સ આપેલો હોય કે રેઝિસ્ટન્સનું ડાયમેન્શન શું થશે, ચાર ઓપ્શન આપેલા હોય, પણ આપણને ખબર હોવી જોઈએ કે રેઝિસ્ટન્સ જે હશે એનું ડાયમેન્શન તમારે યાદ રાખવાનું છે બસો ને બત્રીસ, M L T M L T A. M એટલે શું થશે? માસ. એલ એટલે શું થશે? લેન્થ. ટી એટલે શું થશે? ટાઈમ. અને એ એટલે થશે એમ્પિયર. ક્લિયર છે? તો તમારે શું યાદ રાખવાનું છે આમાં? બસો ને બત્રીસ. ક્લિયર છે? આ પ્રકારના પણ ક્વેશ્ચન એક્ઝામમાં પૂછાતા હોય છે. હવે તમને આ પણ ખ્યાલ હશે, એફપીએસ, સીજીએસ આ બધી પદ્ધતિ છે. ફૂટ પાઉન્ડ સેકન્ડ પદ્ધતિ, બરાબર છે? સેન્ટીમીટર ગ્રામ સેકન્ડ પદ્ધતિ, આ બધી અલગ અલગ પ્રકારની પદ્ધતિઓ છે, ફિઝિક્સમાં આવશે. આપણે એને એના વિશે પણ ચર્ચા કરીશું. ક્લિયર છે?
હવે રેઝિસ્ટન્સ જે હશે એનું formula R is equal to rho L by A થશે, આ યાદ રાખજો. હવે આમાં આગળ વાત કરીએ આપણે બેઝિક ઇલેક્ટ્રિસિટીમાં, તો આ મુખ્ય ક્વેશ્ચન હતા. ક્લિયર છે? ચલો નેક્સ્ટ વાત કરીએ આપણે. એક્ઝામમાં પૂછાય કે વોલ્ટેજનું ડાયમેન્શન શું થાય? વોલ્ટેજનું ડાયમેન્શન શું થશે? તો વોલ્ટેજનું ડાયમેન્શન તમને ખ્યાલ જ હશે. વોલ્ટેજનું ઇક્વેશન તમારે યાદ રાખવાનું છે, એના પરથી તમારું ડાયમેન્શન મળી જશે તમને. ક્લિયર છે? તો વોલ્ટેજ વોલ્ટેજનું ડાયમેન્શન શું થશે? તો વોલ્ટેજનું જે ડાયમેન્શન થશે એમાં તમારે યાદ રાખવાનું છે એમ એલ ટી એ, એમાં પણ બસો ને એકત્રીસ, ઓલામાં બસો બત્રીસ હતો, આમાં બસો ને એકત્રીસ યાદ રાખવાનું છે વોલ્ટ. ક્લિયર છે? એવી રીતે કરંટ, બધા ડાયમેન્શન તમારે યાદ રાખવાના છે, એક્ઝામમાં પૂછાશે. એક્ઝામમાં જે વધારે પૂછાય છે, એક્ઝામમાં પૂછાય એક્ઝામમાં પૂછાય કે ઇલ્યુમિનેશન, એક્ઝામમાં શું પૂછાય કે ઇલ્યુમિનેશન જે હશે એનું પારિમાણિક સૂત્ર શું થશે? ઇલ્યુમિનેશનનું પારિમાણિક સૂત્ર શું થાય? ઇલ્યુમિનેશન ઇલ્યુમિનેશનનું પારિમાણિક સૂત્ર શું થાય? જો આપણે એક્ઝામમાં પૂછે ને એની જ આપણે ચર્ચા કરવાના છે, બીજી કોઈ ચર્ચા નહીં કરીએ. તો શું થશે? લક્સ ઇલ્યુમિનેશન જે છે એનો એકમ શું થશે? લક્સ થશે. અને બીજો એકમ શું થશે? તો lumen per lumen per meter square. Clear છે? તો એમ ટી માઇનસ થ્રી થશે. ક્લિયર છે? એમ ટી ટી થશે, બરાબર? એમ ટી માઇનસ થ્રી થશે. આગળ વાત કરીએ આપણે, એક્ઝામમાં પૂછાય કે એમએમએફ એમએમએફ નું ડાયમેન્શન શું થાય? તો એમએમએફ નું સૂત્ર શું છે? Ampere into turns. Clear છે? એમ્પિયર ઇન્ટુ ટર્ન્સ. અને એમ એનું જે ડાયમેન્શન થશે શું થશે? એ એમ્પિયર થશે. ખાલી એમ્પિયર યાદ રાખવાનું છે, એટલે કે M zero, L zero, T zero અને એ વન. ક્લિયર છે? એક્ઝામમાં પૂછાય કે ઇલેક્ટ્રિક ઇલેક્ટ્રિક ફ્લક્સ ડેન્સિટીનું ડાયમેન્શન શું થાય? ફ્લક્સ ડેન્સિટી, ઇલેક્ટ્રિક ફ્લક્સ ડેન્સિટીનું ડાયમેન્શન શું થાય? તો ઇલેક્ટ્રિક ફ્લક્સ ડેન્સિટીનું ડાયમેન્શન ચલો શું થશે? તો એમ એલ ટી, તમારે સૌથી પહેલાં એમ એલ ટી એ લખી દેવાનું રહેશે. ત્યાર પછી શું થશે અહીંયા? ટી માઇનસ થ્રી અને એ માઇનસ વન. બાકી બધામાં શું થશે? જીરો. અહીંયા L zero, M zero. Clear છે? ઓકે. ત્યાર પછી એક્ઝામમાં પૂછાય કે એક્ઝામ પૂછાય કે પરમિટિવિટીનું પારિમાણિક સૂત્ર શું થાય? તો પરમિટિ પરમિટિવિટી પરમિટિવિટી તો પરમિટિવિટીનું સૂત્ર ફેરાડ પર મીટર થશે, ફેરાડ પર મીટર. ક્લિયર છે? પારિમાણિક સૂત્ર શું થશે? M L T A. Clear છે? આમાં તેર બેતાલીસ યાદ રાખવાનું, તેર બેતાલીસ. ક્લિયર છે? આગળના હશે બે માઇનસ હશે અને પાછળના જે છે ટી અને એ, એટલે કે ફોર થશે ને અહીંયા ટુ થશે, એટલે કે Faraday Faraday per metre, Faraday per metre. Clear છે? આગળ એક્ઝામમાં પૂછાય કે પાવરનું ડાયમેન્શન શું થાય? જો પેપર ઇઝી આવે તો આ પ્રકારના પણ ક્વેશ્ચન પૂછી લે કે પાવરનું ડાયમેન્શન શું થાય. તો પાવરનું ડાયમેન્શન યાદ રાખજો, ઇલેક્ટ્રિક પાવર, તો એકમ શું થશે? વોટ થશે. શું થશે આનું? M L two T minus three. Clear છે? M zero L two T minus three. આ તમે લખી દેજો, જોડે જોડે લખતા પણ રહેજો. ઘણા બધા ડાયમેન્શન હોય છે, બધા આપણે ચર્ચા નહીં કરીએ. ચલો, આપણું જે ટોપિક છે એના પર આપણે આવીએ. તો આપણો જે ટોપિક છે, તમને ખ્યાલ જ હશે કે સ્મોલેસ્ટ જે પાર્ટિકલ હશે, element which takes part in chemical reaction, એને શું કહીશું આપણે? એટમ કહીશું. શું કહીશું આપણે? એને એટમ કહીશું. ઓલ એટમ્સ મેડ ફ્રોમ, બધા જે એટમ શાના બનેલા હશે? ઇલેક્ટ્રોનના બનેલા હશે, પ્રોટોનના બનેલા હશે અને ન્યુટ્રોનના બનેલા હશે. Normally all atoms are electrically કેવા હોય છે? ન્યુટ્રલ હોય છે. ચલો, આગળ વાત કરીએ તો when electron is removed from a neutral from then એને શું કહીશું? પોઝિટિવ આયન કહીશું. જો અહીંયા શું કહે છે, બહુ સારો ક્વેશ્ચન આપેલો છે, અહીંયા સમજવા જેવું છે. આ ક્વેશ્ચન શું કહે છે કે જ્યારે ઇલેક્ટ્રોન રિમૂવ કરીશું ન્યુટ્રલ એટમમાં, તો એટમ જે હશે એ પોઝિટિવ આયન થઈ જશે અને જ્યારે ઇલેક્ટ્રોન આપણે એડ કરીશું ન્યુટ્રલ એટમમાં, તો એ નેગેટિવ આયન થઈ જશે. ક્લિયર છે? ચલો, નેક્સ્ટ વાત કરીએ. હવે અહીંયા જો ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન આમાંથી પૂછાશે, jr. નિરીક્ષકમાં પૂછવાના ચાન્સીસ છે. શું પૂછાશે? તો દ્રવ્યમાન પૂછાશે, ઇલેક્ટ્રોનનું દ્રવ્યમાન, પ્રોટોનનું દ્રવ્યમાન, ન્યુટ્રોનનું. ચલો, ઇલેક્ટ્રોનનું શું થશે? તો નવ પોઈન્ટ અગિયાર ગુણ્યા દસની માઇનસ એકત્રીસ કેજી. અને પ્રોટોનનું શું થશે? તો એક પોઈન્ટ સડસઠ ગુણ્યા દસની માઇનસ સત્યાવીસ. ન્યુટ્રોનનું એક પોઈન્ટ સડસઠ. ક્લિયર છે? Okay. Diameter of nucleus is order of, diameter કેટલો હશે? દસની માઇનસ ચૌદ ઘાત મીટર. દસની માઇનસ ચૌદ ઘાત મીટર જે છે એ ડાયામીટર હોય છે. ઇલેક્ટ્રોનનો ડાયામીટર કેટલો હોય છે? દસની માઇનસ પંદર ઘાત. યાદ રાખજો, દસની માઇનસ પંદર ઘાત ઇલેક્ટ્રોનનો હોય છે.
ક્લિયર છે? ચાલો, ઇલેક્ટ્રો ઇલેક્ટ્રિક જે પ્રેશર હશે એને શું કહીશું? વોલ્ટેજ કહીશું. ચાર્જનો એકમ શું થશે? કુલમ થશે. અને conductor region of the flow of current, free electron with current flow થતું હોય છે. નેક્સ્ટ વાત કરીએ, direction of conventional current flow opposite flow of electron. High conductivity હશે, સારું જે કંડક્ટર હશે એમાં. ચલો, નેક્સ્ટ વાત કરીએ, flow of current is solely due to electron પૂછી શકાય. The flow of current in a gas due to electrons and ions. જો flow of current in a gas due to electrons and ions. Property of conductor due to which passes current, એને શું કહીશું આપણે? કંડક્ટન્સ. કંડક્ટર જે હશે, આ કંડક્ટરની પ્રોપર્ટી શું હોય છે? કંડક્ટન્સ. ઇન્ડક્ટરની પ્રોપર્ટી ઇન્ડક્ટન્સ હશે. હવે આ ઇમ્પોર્ટન્ટ છે. અહીંયા શું કહે છે? ઓપન સર્કિટ અને close circuit, short circuit. તેમાં જો જ્યારે a circuit element is said to be a open circuit when the when the current through it is zero. If any open circuit may be considered as a resistor, then its resistance assumed to be infinite. Resistance resistance આપણે એઝ્યુમ કરીશું ઇન્ફાઇનાઇટ. ક્લિયર છે? ઓકે. અને ઓપન સર્કિટના કેસમાં યાદ રાખજો, રેઝિસ્ટન્સ જે હશે એ કેવો હશે? ઇન્ફાઇનાઇટ હશે. અને કરંટ હશે કેવું? કરંટ ઝીરો હશે. કરંટ કેટલો હશે? ઝીરો હશે. શોર્ટ સર્કિટના કેસમાં શું હશે? કરંટ જે હશે એ ઇન્ફાઇનાઇટ હશે, કરંટ ઇન્ફાઇનાઇટ હશે, રેઝિસ્ટન્સ કેવો હશે? ઝીરો હશે. યાદ રાખજો, શોર્ટ સર્કિટના આપણે એક જ કેસ યાદ રાખવાનો કે જ્યારે ઓપન સર્કિટ હોય, ઓપન સર્કિટ, ત્યારે રેઝિસ્ટન્સ જે હશે એ રેઝિસ્ટન્સ કેવો હશે? ઇન્ફાઇનાઇટ હશે, બસ. અને કરંટ ઝીરો હશે, કરંટ ઝીરો હશે. ક્લિયર છે? શોર્ટ સર્કિટમાં વોલ્ટેજ પણ ઝીરો હશે, યાદ રાખજો. ચલો, નેક્સ્ટ વાત કરીએ, conductance is a reciprocal of resistance. The substance which have a large number of free electrons offer a low resistance, એને શું કહીશું આપણે? કંડક્ટર કહીશું. શું કહીશું? કંડક્ટર કહીશું. ચલો, હવે આ એક્ઝામમાં પૂછાય એવો પ્રશ્ન છે, ખાસ સમજજો. એક્ઝામમાં પૂછાય, One coulomb is equal to કેટલા ઇલેક્ટ્રોન થાય? તો છ પોઈન્ટ બસો ને બેતાલીસ ગુણ્યા દસની અઢાર ઘાત ઇલેક્ટ્રોન થશે. છ પોઈન્ટ બસો બેતાલીસ ગુણ્યા દસની અઢાર ઘાત ઇલેક્ટ્રોન થશે એક કુલમ બરાબર. ક્લિયર? ચલો, નેક્સ્ટ વાત કરીએ, All conductor have a high conductance. All conductor, દરેક કંડક્ટર પાસે શું હશે ભાઈ? હાઈ કંડક્ટન્સ હશે. Then the name of three basic element of circuit કયા કયા? રેઝિસ્ટન્સ, ઇન્ડક્ટન્સ અને કેપેસિટન્સ. ઇઝી ક્વેશ્ચન છે. Current, flow of electron are called, એને શું કહીશું? કરંટ કહીશું. સો નેક્સ્ટ વાત કરીએ, flow of electrons are called current. Okay. Nucleus of an atom consist proton, neutron. તમને ખ્યાલ હશે ન્યુક્લિયસમાં શું હશે? પ્રોટોન હશે અને ન્યુટ્રોન હશે. A body contains electrons more than its normal, then એને શું કહીશું? નેગેટિવ ચાર્જ કહીશું. Resistance of wire directly proportional to length, R is equal to rho L by formula યાદ રાખજો. આના પરથી ન્યુમેરિકલ ઘણા એવા પૂછાતા હોય છે. ચલો, આપણી કામની વસ્તુ આવી. જો આ શું કહે છે? રેઝિસ્ટિવિટી. કાર્બનની રેઝિસ્ટિવિટી કેટલી થશે? ચાર ગુણ્યા દસની માઇનસ પાંચ ઓમ ઇન્ટુ મીટર. રેઝિસ્ટિવિટી જે હશે રોની, રોનો જે એકમ હશે ઓમ ઇન્ટુ મીટર હશે. ચાંદી જે હશે સિલ્વરની એક પોઈન્ટ ઓગણસાઠ દસ ગુણ્યા દસની માઇનસ આઠ ઘાત. તાંબાની કેટલી હશે? એક એક પોઈન્ટ બોતેર હશે અને એલ્યુમિનિયમની બે પોઈન્ટ બ્યાસી ગુણ્યા દસની માઇનસ આઠ ઘાત. એટલે આ ત્રણમાં તમે જુઓ, દસની માઇનસ આઠ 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 ઘાત યાદ રાખવાની છે. બાકી અહીં નંબર થોડા ચેન્જ થાય છે, એક પોઈન્ટ ઓગણસાઠ, એક પોઈન્ટ બોતેર, બે પોઈન્ટ બ્યાસી. ચલો, મટીરિયલની અહીંયા જો કંડક્ટિવ મટીરિયલની વાત કરીએ, એની રેઝિસ્ટિવિટી કેટલી રેન્જ આપેલી છે? દસની માઇનસ બે ઘાતથી દસની માઇનસ આઠ ઘાત. સેમી કંડક્ટરની રેન્જ કેટલી? દસની માઇનસ છ ઘાતથી દસ છ ઘાત ઓમ ઇન્ટુ મીટર. પછી ઇન્સ્યુલેટિંગ મટીરિયલ દસની અગિયારથી દસની ઓગણીસ. ક્લિયર છે? ચલો, આમાંથી ક્વેશ્ચન પૂછાશે, કારણ કે આ ટોપિક ઓલરેડી આપેલું છે, લખેલું છે સિલેબસમાં અને આવશે જ એક્ઝામમાં. પ્રશ્ન એવું છે કે temperature at a temperature difference of unity degree centigrade, any material is a resistance difference of unity ohm of that material. તો આવું જે મટીરિયલ હશે, સોરી, અહીંયા શું કહેતો, at a temperature of difference of unity degree centi centigrade in any material is a resistance difference of unity ohms of that material. તો એ જે હશે એ ટેમ્પરેચર કોએફિશિયન્ટ ઓફ રેઝિસ્ટન્સ હશે. જો આનું ફોર્મ્યુલા તમને ખ્યાલ છે, આર ઝીરો બરાબર આર બરાબર R zero one plus alpha T. આ ફોર્મ્યુલા તમને ખ્યાલ જ હશે. આપણે આલ્ફા ફાઇન્ડ કરવો તો આલ્ફાને કર્તા લઈને ફાઇન્ડ કરી શકીએ. ચલો, નેક્સ્ટ વાત કરીએ અહીંયા કે temperature coefficient of resistance important, alpha minus alpha is equal to D R by R into dt. Clear છે? ચલો, નેક્સ્ટ વાત કરીએ યુનિટ ઓફ ટેમ્પરેચર કોએફિશિયન્ટ. આ પૂછાશે એક્ઝામમાં, per degree Celsius. Temperature coefficient of resistance of material depend કોના પર ડિપેન્ડ કરશે? તો on nature and physical property of material, એના ઉપર ડિપેન્ડ કરશે. Temperature coefficient of resistance highest કેટલો હશે? At a zero degree temperature. ચલો, ઇમ્પોર્ટન્ટ આ ફોર્મ્યુલા યાદ રાખજો, alpha zero is equal to R T minus R zero upon R zero T. જો આ રહી આલ્ફા ઝીરો તાપમાન કા સ્લોપ ઓફ ટેમ્પરેચર, નીચે શું આવશે? Resistance of graph divide by R zero. Clear છે? આ ફોર્મ્યુલા તમે યાદ રાખજો, આર ટુના, આરટીના.
ચલો, અહીંયા શું કહે છે? Temperature coefficient of resistance for electrically conducting material કેવું હશે? પોઝિટિવ હશે. Temperature coefficient of resistance for electrically in insulating material એ કેવું હશે? નેગેટિવ હશે. Conductors is form by metallic bond. Silver is a good conductor. આ પણ બહુ જૂનો ક્વેશ્ચન છે, પૂછાયો છે. Semiconductor are form by covalent bond ના ફોર્મમાં હોય છે. The temperature coefficient resistance is insulator કેવો હશે? નેગેટિવ હશે. Insulating generally valence electrons are more than four four. આ બધા ઇમ્પોર્ટન્ટ છે. આ વીકે મહેતામાં ક્વેશ્ચન આપેલા છે બધા. In insulator generally valence electrons are more than four. ચલો, આગળ વાત કરીએ. જો ટેમ્પરેચર કોફિશિયન્ટ ઓફ રેઝિસ્ટન્સ દરેકમાં અલગ અલગ હોય છે, જો ખાસ સમજો અહીંયા. તો અહીંયા જો એલ્યુમિનિયમની વાત કરીએ, એમાં શું હોય છે? પોઝિટિવ હોય છે. પછી મેંગેનીઝમાં કેવું હશે? ઝીરો હશે. કાર્બનમાં નેગેટિવ હશે, બ્રાસમાં પોઝિટિવ હશે, ઇલેક્ટ્રોલાઇટ્સમાં નેગેટિવ હશે. એક્ઝામમાં પૂછાય કે એલ્યુમિનિયમમાં ટેમ્પરેચર કોફિશિયન્ટ ઓફ રેઝિસ્ટન્સ કેવો છે? પોઝિટિવ, નેગેટિવ, ઝીરો, તો પોઝિટિવ આવશે. મેંગેનીઝમાં શું આવશે? ઝીરો આવશે. કાર્બનમાં નેગેટિવ આવશે, બ્રાસમાં પોઝિટિવ આવશે. ચલો, કામની વાત. Drift velocity of free electrons in order of કેટલો હશે? દસની માઇનસ ત્રણ ઘાત મીટર પર સેકન્ડ, યાદ રાખજો. Increase in temperature pure metal, then resistance is also increases. Substance whose specific resistance lowest, એને સિલ્વર કહીશું આપણે. ફિલામેન્ટ વર્ક હીટિંગ ઇફેક્ટ પર કામ કરતું હોય છે, બરાબર? ફોર્મ્યુલા છે I square into R T. ચલો, electric bulb, the filament made of શાનો બનેલો? ટંગસ્ટનનો બનેલો હશે. Clear? Board of trade board of trade unit શું થશે? One kilo watt hour. ચલો, આગળ વાત કરીએ. The material to be used in manufacturing of standard resistance should be કેવો છે? High resistivity, low temperature coefficient. જો two wire A and B made of same material but length different આપેલી હશે, તો રેડિયસ આર એન્ડ ટુ આર આપેલો, સ્પેસિફિક રેઝિસ્ટન્સ will be શું થશે? તો રેશિયો વન જેમ વન થશે. Rise in temperature, resistance of semiconductor decreases. Open open resistance is me- measured by an ohm meter is display infinite. Clear છે? હવે આપણે નેક્સ્ટ લેક્ચરમાં ડિસ્કસ કરીશું. Thank you for watching this video.